એ રાફડામાં નાગણી આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી. મારા જેવી દુખિયારી આ ખીર ખાઈ ગઈ હશે, જેવું મારું પેટ ઠરે એવું ખાનારીનું ઠરજો. નાગદેવે તેને કહ્યું, બેટી તું જરાય ડરતી નહીં, તું તારે અમારી પાછળ પાછળ ચાલી આવ. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય, નાગ દેવતાની જય. તો ચાલો, આજે છે નાગ પંચમી, એટલે આપણે નાગ પંચમીની વાર્તા કરશું. શ્રાવણ વદ પાંચમ એટલે નાગ પંચમી. આ દિવસે સવારે સ્નાન કરીને પારણિયારે નાગનું ચિત્રામણ કરીને દીવો કરી કુલેર બનાવી ધરવી. આ વ્રત કરનારને નાગદેવની કૃપા ઉતરે છે. ચાલો આપણે હવે વાર્તા ચાલુ કરશું. એક હતી ડોસી, તેના 7 દીકરા. આ સાતેય દીકરાઓ ડોશીમાએ પરણાવેલા, સાતેયની વહુઓ ઘેર. પણ એમાં જે સૌથી નાના દીકરાની વહુ હતી એ પિયરમાં કોઈ હતું જ નહીં, એટલે અવનવાર બધા એને ન બાપી કહીને મેણા મારતા. એટલું જ નહીં પણ એની પાસે ઘરના મોટા ભાગના બધા કામ કરાવે અને પેટ પૂરતું ખાવા પણ આપે નહીં. એવામાં શ્રાદ્ધના દિવસો આવ્યા. ડોશીમાના ઘરમાં દૂધની ખીર રંધાણી, દૂધપાક રંધાયો, છતાં એકેય દિવસ આ નાની વહુને બિચારીને ખાવાનું મળ્યું નહીં. બધાએ જમી લીધું એટલે સાસુ એને બોમ મારી, એ ન વાપી, જા, જે વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે, પછી હેઠા વાસણ હોય તે નદી જઈને ઉટકી આવ. નાની વહુ તો રસોડામાં ગઈ. એ જાણતી હતી કે મારા માટે ખીર તો હશે જ નહીં. જઈને જોયું તો ખીરનું તપેલું ખાલી, 2-4 પૂરીઓ વધી હતી, એક જ ચમચી શાક વધ્યું હતું. એ બધું ખાઈ હેઠા વાસણનું તબાકડું માથે ઉપાડીને તો નદીએ ગઈ ને વાસણ ઉટકવા. નદીએ જઈને તબકડામાંથી બધા વાસણો બહાર કાઢ્યા. એમાં એક વાટકીમાં કોઈ હેઠી ખીર હતી. એ વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાટકી ઉટકીને આ ખીર પી જઈશ, જોઉં તો ખરી કે ખીર કેવી થઈ છે. પણ નાની વહુ તો વાસણ ઉટકી નદીમાં સ્નાન કરવા ગઈ અને સ્નાન કરીને પાછી આવી વાટકી પાસે ગઈ તો વાટકીમાં ખીર ન મળી.
ઝાડમાં એક રાફડો હતો. એ રાફડામાં નાગણી આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી. એ વખતે પેલી નાની વહુ ગુસ્સે થઈને બોલી, મારા જેવી દુખિયારી આ ખીર ખાઈ ગઈ હશે, જેવું મારું પેટ ઠરે એવું ખાનારીનું ઠરજો. એ વખતે નાગણી પોતાનું મોં બહાર રાખીને બેઠી હતી. એ આ શબ્દો સાંભળી ગઈ એટલે એણે કહ્યું, બેટી, તારા ભાગની ખીર તે વાટકામાં રાખી હતી તે હું ખાઈ ગઈ હતી. આ સાંભળી નાની વહુ આંખમાં આંસુ આવી ગયા. રડતા રડતા તે બોલી, હે નાગણી દેવી, મારે સાસરિયામાં સુખ નથી અને પિયરિયામાં કોઈ છે નહીં. મારે કોની પાસે જઈને મારું દુઃખ રડવું? મને સાસરિયામાં પૂરતું ખાવા મળતું નથી. આખા ઘરનો ઢસડો મારે એકલીને કરવો પડે છે. ઉપરથી મેના ટોણા મારે એ જુદા. વળી મને દિવસો રહ્યા છે પણ મને ખોળો ભરવાના પણ કોઈ નથી. આ સાંભળી નાગણી દયા આવી એટલે તેણે કહ્યું, બેટી, તું જરાય ઓછું લગાડતી નહીં. એમ માની લે કે અમે તારા પિયરિયા. મારી પાસે આવીને તારા સુખ દુઃખની વાત કરજે અને જ્યારે તારો ખોરો ભરવાનો હોય ને ત્યારે મારા રાફડા પાસે આવીને કંકોત્રી મૂકી જાજે, એટલે હું આવીને તારો ખોળો ભરી જઈશ. અને નાની વહુ તો વાસણ ઉટકીને ઘેર આવી. એને તો નાગણીએ દિલાસો આપ્યો એટલે ઘણી શાંતિ વળી ગઈ હતી. થોડા દિવસો વીતી ગયા ને એ વાતને અંતે ખોળો ભરવાનો દિવસ આવ્યો એટલે એની એની જેઠાણી એને મેણું માર્યું, આ ન પાપીને વળી ખોળા ભરવાના આટલા બધા ઓરતા સાના? પણ નાની વહુ તો કંઈ જ જવાબ આપ્યો નહીં. એ તો એક કંકોત્રી લઈને નાગણના રાફડા પાસે આવીને મૂકી આવી. અંતે ખોરો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે એની સાસુએ સાંભળતા બોલ્યા, મોટી વહુ, ઝટપટ ચૂલે લાપસીના આંધણ મૂકો, નાની વહુના પિયરિયાવાળા આવવાના છે, એને પોટલું ભરીને કપડાં અને ઘરેણાં લાવવાના છે. પણ અહીં તો જાણે ચમત્કાર સર્જાયો. નાગદેવે નાગણી અને નાગકુમારો મોટી મોટી છાબો ભરીને હીરા ચીર અને સોના રૂપા અને હીરા ઘરેણાં લઈ આવ્યા અને ખરેખર એમને લાપસીના આંધણ મૂકવા પડ્યા. ત્યારે નાગણીએ કહ્યું, અમને દૂધ સિવાય કંઈ ચાલશે નહીં, એટલે બીજું કંઈ મૂકતા નહીં. એટલે સાસુએ દૂધના ડેગડા ચૂલે ચડાવ્યા, દૂધ ગરમ કરીને કાથરોટમાં રેડ્યું, એમાં દૂધનો સૂકા મેવાનો મસાલો નાખ્યો અને દૂધ ઠારવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબે દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગ કુટુંબ બધું દૂધ પી ગયું. નાની વહુને ખોરો ભર્યો એ વખતે નાગ કુટુંબે જે કંઈ વસ્ત્રો અને દાગીના આપ્યા એ જોઈને એના પિયરિયા તો આંખો ફાટી ગઈ. ખોરો ભરાઈ ગયો અને પછી નાગણી બોલી, વેવાણ, અમારી દીકરીને આજે જ અમારી સાથે વળાવો. બાળક આવ્યા પછી સગવડે અમે એનું આણું વાળીશું.
અને એની સાસુએ તો નાની વહુને નાગ કુટુંબ સાથે વળાવી. ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે તેને કહ્યું, બેટી, તું જરાય ડરતી નહીં, તું તારે અમારી પાછળ પાછળ ચાલી આવ. ભલે નાગદાદા કહી આ બધા રાફડામાં પ્રવેશ્યા અને નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. પણ અંદર જઈને જોયું તો નાની વહુને ભારે નવાઈ લાગી. અંદર તો એક મોટું ભોયરું હતું. એ ભોયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈને નાની વહુની બીક ટળી ગઈ. મહેલના ચોકની વચમાં એક સરસ મજાની હિંડોળા ખાટ હતી. એની ઉપર નાની વહુ બેસી ગઈ. નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન માનીને એની સાથે રમવા લાગ્યા. પછી નાગણીઓએ નાની વહુને એક ઘંટડી આપીને કહ્યું, જો બેટા, સવાર, બપોર અને સાંજ ત્યારે આ ઘંટડી વગાડવાની. એ ઘંટડી વગાડીશ એટલે એનો અવાજ સાંભળીને તારા ભાઈ નાગકુમારો જ્યાં હશે ત્યાંથી દોડી આવશે, એટલે તારે એનું દૂધ પાવવાનું. ભલે, નાની વહુએ કહ્યું. એમ કરતા કરતા દિવસ પસાર થવા માંડ્યા અને સમય પસાર થતા નાની વહુએ તે દેવના સમાન દીકરો જન્મ્યો. થોડા વખતમાં દીકરો મોટો થયો અને એની માં આઘી પાછી થઈ. એવામાં એના હાથમાં ઘંટડી આવી ગઈ. એણે ઘંટડી વગાડી અને તરત જ પેલા ચાર નાગકુમારો દૂધ પીવા માટે દોડી આવ્યા. એ વખતે દૂધનું ડેગડું ચૂલા ઉપર ઉકળતું હતું. આ ચારે નાગકુમારોને જોઈને પેલો નાનો દીકરો તો ડરી ગયો. એના હાથમાંથી ઘંટડી પડી ગઈ. એ બે નાગકુમારોની પૂંછડી ઉપર પડી એટલે એમની પૂંછડીની ધાર કપાઈ ગઈ. બંને નાગકુમારો બાંડિયા થઈ ગયા અને બાકીના બે નાગકુમારો ગરમ ગરમ દૂધ પીવા ગયા એટલે એમના મોઢા બળી ગયા. આથી તેઓ બુચિયા બની ગયા. બે નાગકુમારો બાડિયા અને બે નાગકુમારો બુચિયા બની ગયા. આથી એ નાગકુમારો ગુસ્સે થયા અને કહેવા લાગ્યા કે અમે એને કરડીને વેર વળીશું. પણ નાગણી માતાએ ઠપકો આપીને કહ્યું કે વેરની વાત તમે ભૂલી જાઓ. પછી નાગણી માતાએ નાની વહુને મનપસંદ ચીજ વસ્તુઓ આપીને સાસરે વળાવી અને સોનાનો એક ચૂડો આપ્યો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. બેટી, તને જ્યારે જ્યારે દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને તું અહીં ચાલી આવજે. અને નાની વહુ તો પિયરથી સાસરે આવી. સાસુને તો નાની વહુ ઉપર હેત ઉભરાઈ આવ્યું. એણે તો દીકરાને રમાડ્યો અને વહુને ભેટી પડી. પરંતુ આ બધું જોઈને જેઠાણીને ગમ્યું નહીં, એટલે એમને તો નાની વહુ ઉપર ઈર્ષા થવા લાગી. પણ એમની ઈર્ષા કામ આવી નહીં. નાગદેવે તો એમની દીકરીને 15 ગાયો અને 7 ભેંસો પણ આપી. આથી ઘરના એમના માન વધી ગયા. જેઠાણીઓ પણ એને પૂછીને જ કામ કરવા લાગી. જય નાગ દેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા એવા આ વ્રત કરનારને ફળજો. બોલો નાગ દેવતાની જય. જો અમારા વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હવે આપણે મળશું નવા વાર્તા સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને.